નમસ્કાર દર્શક મિત્રો, Sarjakno Samvadમાં હું પરેશ આપનું સ્વાગત કરું છું. Ghibli ફોટો આજકાલ ટ્રેન્ડમાં છે. તમામ સ્ટાર્સથી લઈને તમામ લોકો દરેક તેના માટે પાગલ બની ગયા છે. ગીબલીના સેલિબ્રેશનની જાણે રેસ ચાલી રહી છે એવું લાગી રહ્યું છે. જો તમે Ghibli નહીં બનાવો તો આ સમાજ તમને બહાર ફેંકી દેશે અને એટલે જ સોશિયલ મીડિયા પર પોતાને એક્ટિવ બતાવવા માટે લોકો તેમના ફોટાને ગીબલીમાં કન્વર્ટ કરી રહ્યા છે. ભગવાને આપણને આટલો સરસ દેહ આપ્યો છે તોય માણસને હજી કાર્ટૂન થવું છે. પણ આ તો તમને કોઈ એમ કહે કે તમે તો સાવ જનાવર જેવા છો તો તરત જ ખોટું લાગી જાય, પણ એમ કહે કે તમે તો વાઘ જેવા છો તો એમ થાય કે વાહ, મને તો વાઘ કહ્યો. બસ એની જેમ જ આજનો ટ્રેન્ડ ચાલે છે. એમાં તમે કોઈને પણ કહી શકો કે તમે તો કાર્ટૂન જેવા છો, કારણ કે માણસને હજી કાર્ટૂન થવું છે. જોઈએ હવે આ ટ્રેન્ડ ક્યાં સુધી ચાલે છે, કારણ કે અગાઉ પણ આવા કેટલાય હવાના ઝોકા આવ્યા છે અને ગયા, જેમ કે ગંગનમ સ્ટાઇલ, પોકેમોન, કોલાવરી ડી, કચ્ચા બદામ ને પેલા રાનુ મંડલને તો તમે જાણતા જ હશો. એમ આ રમકડું પણ નાનું બાળક ઘડીકભરની નિર્દોષ મસ્તી પછી ભૂલી જાય છે એમ સૌ ભૂલી જશે. પણ અત્યારે તો ગીબલીએ ઘણા પેઇન્ટર અને એનિમેશન આર્ટિસ્ટોના પેટ પર લાત મારી છે. જે ફોટો માટે કોઈ એક પેઇન્ટર કે એનિમેશન આર્ટિસ્ટ કલાકો સુધી કામ કરતો હતો એ હવે ક્ષણભરમાં ફોટો તૈયાર થઈ જાય છે. બસ તમે લોકો તમારી પ્રાઇવસીની ચિંતા કરીને ગીબલીનો ઉપયોગ કરજો. આ પ્રકારના વીડિયો જોવા માટે SARJAK NO SAMVAD ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.